નમસ્કાર અમારા વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 16/7/2025, એટલે કે 16 જુલાઈ 2025. તો આજના વિડીયોમાં આપણે ખૂબ સરસ મજાની ચર્ચા કરવાના છીએ, જે તમારા માટે ખૂબ જ અગત્યની છે. તો ગુજરાત રાજ્યના તમામ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓએ 31 જુલાઈ સુધીમાં આ કામ ફરજિયાત કરવું જ પડશે, નહીંતર તમારું પેન્શન અટવાઈ જશે મિત્રો. તો મિત્રો, કયું કામ કરવું પડશે તેની આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ, સાથે અન્ય પણ બીજી ઘણી બાબતની ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી ખાસ કરીને જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, ખાસ કરીને જો તમે ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ એક પેન્શનધારક મિત્ર હો તો આ વીડિયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે, કારણ કે તમારે 31 જુલાઈ સુધીમાં તમારી હયાતીની ખરાઈ છે તે ફરજિયાતપણે કરાવવી પડશે, નહીંતર તમારું પેન્શન છે તે અટવાઈ જશે. તો ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા જે ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનર હોય તેમને મે, જૂન અને જુલાઈ, એટલે કે 5, 6 અને 7 આ મહિના દરમિયાન પોતાની હયાતીની ખરાઈ છે તે કરાવવી ફરજિયાત છે. અને જો મિત્રો, જો હયાતીની ખરાઈ તમે નહીં કરાવો તો તમારું પેન્શન છે તે અટવાઈ જશે. સાવ બંધ તો નહીં થાય, પરંતુ તમારું પેન્શન છે તે સ્થગિત કરી શકે છે તિજોરી અધિકારી. તો મિત્રો, ખાસ કરીને 31 જુલાઈ પહેલાં તમારી હયાતીની ખરાઈ છે તે કરાવી લેજો. હયાતીની ખરાઈ કરાવવા માટેના આપણે અગાઉ પણ ઘણા વીડિયો મૂકેલા છે, તે પણ તમે ચેક કરી શકો છો. અને હયાતીની ખરાઈ કરાવવા માટે તમારે બેંક અથવા તો પોસ્ટ ઓફિસનો સંપર્ક સાધીને ફેસ ઓથેન્ટિકેશન દ્વારા તમારી હયાતીની ખરાઈ છે તે કરાવવી ફરજિયાત છે મિત્રો. તો ખાસ કરીને પોતાની હયાતીની ખરાઈ કરાવી લેવી, જેથી તમારું પેન્શન સુરક્ષિત રહે અને નિયમિત ચાલુ રહે મિત્રો. ત્યારબાદ અન્ય પણ બીજી ઘણી ચર્ચા કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો સરકાર મોંઘવારી ભથ્થું શૂન્યથી ફરીથી સેટ કરવાનું વિચાર કરી રહી છે, જે વિચિત્ર લાગે છે, પરંતુ તે તમારા ખિસ્સા પર સકારાત્મક અસર કરી શકે છે. તો આનો અર્થ એ નથી કે તમને નુકસાન થશે, તેના બદલે તે કર્મચારીઓ માટે નફાકારક સોદો સાબિત થઈ શકે છે મિત્રો. તો સરકાર મોંઘવારી ભથ્થાને શૂન્ય પર રીસેટ કરવાનું વિચારી રહી છે.
જે વિચિત્ર લાગે છે, પરંતુ તમારા ખિસ્સા પર સકારાત્મક અસર થઈ શકે છે. તો આનો અર્થ એ નથી કે તમને નુકસાન થશે, પરંતુ કર્મચારીઓ માટે નફાકારક સોદો સાબિત થઈ શકે છે. તો આ પગલું મોંઘવારી ભથ્થાની ગણતરી કરવાની રીત બદલી શકે છે, જેનાથી કર્મચારીઓને લાભો પણ વધવાની શક્યતા છે મિત્રો. તો ખાસ કરીને સરકાર સરકારી કર્મચારીઓ તેમજ પેન્શનરોને જે ફુગાવાના વધઘટ સાથે જે મોંઘવારી ભથ્થામાં વધઘટ થાય છે તે ફરીથી એક સેટ કરવા માટેનું વિચાર કરી રહી છે. તો કઈ રીતનું જે માહિતી છે સમગ્ર તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરશું, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો ત્યારબાદ વાત કરીએ તો શું છે આખો મામલો અને 10 વર્ષ જૂના નિયમમાં ફેરફારની તૈયારીઓ છે તે શરૂ થઈ ગઈ છે. તો સરકાર મોંઘવારી ભથ્થાની ગણતરી માટે જે આધાર વર્ષ છે તે બદલાવા જઈ રહી છે. તો હાલમાં DA All India Consumer Price Index industrial વર્કર્સના data પર આધારિત છે, જેનો આધાર વર્ષ 2016 છે. તો હવે તેને 2026માં બદલવાની યોજના છે. તો આ ફેરફાર સાથે ડીએની ગણતરીની પદ્ધતિ 10 વર્ષ જૂના નિયમને બદલે નવા ડેટા પર આધારિત હશે, જે ફુગાવાનું સાચું ચિત્ર બતાવશે મિત્રો. ત્યારબાદ જોઈએ તો સરકાર આધાર વર્ષ કેમ બદલવા માગે છે? તો આનું સરળ કારણ બદલાયેલી જરૂરિયાતો અને ખર્ચ કરવાની રીત છે. તો 2016થી 2026 દરમિયાન સામાન્ય માણસના જીવનમાં ઘણું બદલાયું છે. તો લોકો હવે ઓટીટી, ઇન્ટરનેટ, આરોગ્ય પુરવણીઓ વગેરે જેવી વિવિધ વસ્તુઓ પર ખર્ચા કરે છે અને આવી સ્થિતિમાં જૂના વર્ષ સાથે સરખામણી કરવાથી યોગ્ય ચિત્ર દેખાતું નથી. તેથી સરકાર ઈચ્છે છે કે એક નવું આધાર વર્ષ રાખવામાં આવે, જેથી વર્તમાન ફુગાવાનું ચોક્કસ મૂલ્યાંકન કરી શકાય મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જે મોંઘવારી ભથ્થામાં વધારો થતો હોય છે તેમાં એક આધાર વર્ષ છે તે નક્કી કરવામાં આવતું હોય છે. તો 2016 છે તે હાલમાં આધાર વર્ષ તરીકે ધ્યાનમાં લેવાય છે અને આધાર વર્ષ બદલીને 2026 કરવાની શક્યતાઓ છે, કારણ કે ઘણી વાત કરીએ તો ઇન્ટરનેટ, આરોગ્યની જે સેવાઓ તેમજ અન્ય જે ચીજવસ્તુઓ છે તેના ભાવ સતત વધી રહ્યા હોય, તો તેને કારણે જો યોગ્ય ચોક્કસ આધાર વર્ષ નક્કી કરેલું હોય તો યોગ્ય જે માહિતી હોય તે મેળવી શકાય અને તેને કારણે વર્તમાન ફુગાવાનું પણ ચોક્કસ મૂલ્યાંકન કરી શકાય મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો શું ખરેખર ડીએ શૂન્ય થઈ જશે?
તો તેના જવાબમાં છે હા. જો આધાર વર્ષ 2026 બને તો ડીએની ગણતરી ફરીથી શૂન્યથી શરૂ થશે, એટલે કે શૂન્યથી આ કર્મચારીઓને આપવામાં આવતા વર્તમાન ડીએને રીસેટ કરશે, પરંતુ ગભરાવાની જરૂર નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે આવશે? તો જો સૂત્રોનું માનીએ તો સરકાર 1 જાન્યુઆરી 2026થી આઠમા પગાર પંચને લાગુ કરી શકે છે. તો આ સાથે એક નવું આધાર વર્ષ અને નવી ડીએની ગણતરી પણ શરૂ થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો શું અસર થશે, તમારા પગારમાં કેવી રીતે વધારો થશે? તો સૌથી મોટો ફાયદો એ થશે કે નવો બેઝિક પગાર નક્કી કરવામાં આવશે, જેમાં ડીએ ઉમેરવામાં આવશે. હવે આગલી વખતે જ્યારે તમારો ડીએ 2 ટકાનો હશે કે 3 ટકાનો, તો તે નવા બેઝિક પગાર અનુસાર ઉમેરવામાં આવશે. તો આનો અર્થ એ થયો કે ડીએની રકમ વધુ હશે મિત્રો, અને તમારા ખિસ્સામાં આવતા પૈસા પણ વધુ હશે. જો સરકાર બેઝ યરમાં ફેરફાર કરે છે તો આ તમારા માટે મોટો ફાયદો હોઈ શકે છે, જ્યાં તમે એક તરફ ડીએ ટેકનિકલી શૂન્ય હશે અને બીજી તરફ તમારે પગાર માળખાને રિચાર્જ કરશે. તો આનો અર્થ એ થયો કે આગળ જતાં દરેક ડીએ વધારો તમારા નવા મૂળભૂત પગાર પર સીધી અસર કરશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ક્યારે લાગુ થઈ શકે છે? તો ફિટમેન્ટ ફેક્ટર અંગે હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ સૂત્રોના જણાવ્યા અનુસાર તે 3થી 3.68 સુધી હોઈ શકે છે અને જે લઘુત્તમ મૂળભૂત પગાર હોય તેના પર 40% સુધીનો વધારો થઈ શકે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આઠમા પગાર પંચથી તમારા પગારમાં કેટલો વધારો થશે તેની વિશે, તો પગારમાં સંભવિત વધારો ફિટમેન્ટ ફેક્ટર અને નવા બેઝિક પગાર પર આધાર રાખશે. જો ફિટમેન્ટ ફેક્ટર 3.68 રહે છે તો તમારા કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં 40થી 50% સુધીનો વધારો થઈ શકે છે મિત્રો. તો ખાસ કરીને વાત કરી તેમ જો આઠમું પગાર પંચ લાગુ થશે તો ડીએ છે તે મૂળ પગારમાં ઉમેરવામાં આવશે અને ત્યારબાદ જે નવો ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે અને તેના આધારે જે નવો મૂળભૂત પગાર નક્કી થાય તો તેને આધારે ડીએ ફરીથી શરૂ થશે અને તેને કારણે જે બેઝિક યર હોય, એટલે કે આધાર વર્ષ હોય, તે બદલાવવામાં આવે અને 2026ની જે મોંઘવારી હોય તે પ્રમાણે આગામી ડીએમાં વધારો પણ કરવામાં આવશે. તો ખાસ કરીને આ હતી પેન્શનરો માટેની અગત્યની માહિતી. તો ખાસ કરીને 31 જુલાઈ સુધીમાં પોતાની હયાતીની ખરાઈ કરાવી લેજો, નહીંતર તમારું પેન્શન અટવાઈ જશે.
અને ત્યારબાદ અન્ય પણ ઘણી જે મોંઘવારી ભથ્થા, આગામી મોંઘવારી ભથ્થા વિશે જે આપણે ઘણી વાતો કરી. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. કારણ કે આપણી આ યુટ્યુબ ચેનલમાં પેન્શનરો, નિવૃત્ત કર્મચારીઓ, સરકારી કર્મચારીઓ માટે જે અગત્યની માહિતી આવતી હોય છે, અગત્યની અપડેટો આવતી હોય છે, તો તેનો સરળ ભાષામાં વિડીયો બનાવીને તમને માહિતગાર કરતા હોઈએ છીએ. એટલે આવી જ અગત્યની માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.